નમસ્તે બાળ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? ચાલો આજે તમારે સૌને એક વાર્તા સાંભળવી છે. આજે હું તમને એક સિંહભાઈ અને એક સસલાભાઈની વાર્તા કહેવાની છું. એક મોટું જંગલ હતું. એ જંગલમાં તો કેટલાય પ્રાણીઓ રહે. સિંહ, વાઘ, હાથી, દીપડો, ચિત્તો, ઝીબ્રા, ઝીરાફ એવા નાના મોટા કેટલાય પ્રાણીઓ રહેતા હતા. જંગલના રાજા સિંહભાઈ આ બધા પ્રાણીઓનો શિકાર કરે. આખા દિવસમાં કેટલાય પ્રાણીઓને મારી નાખે અને કેટલાને ખાય, કેટલાને ન ખાય, પરંતુ કેટલાય પ્રાણીઓનો શિકાર કરી નાખે. પછી થોડા દિવસો પછી એકવાર બધા પ્રાણીઓ વિચારમાં પડી ગયા, બધા ચિંતિત થઈ ગયા કે જંગલના રાજા સિંહભાઈ તો કેટલા પ્રાણીઓને મારી નાખે છે, રોજ કેટલા પ્રાણીઓનો શિકાર કરે છે, અમુકને ખાય છે, અમુકને નથી ખાતા, પણ કેટલા પ્રાણીઓ મરી જાય છે. જો આવું ને આવું ચાલશે તો તો જંગલમાં એક દિવસ કોઈ પ્રાણી જ નહીં રહે. આપણે સિંહભાઈ સાથે વાત કરવી જોઈએ. પછી તો બધા પ્રાણીઓ ભેગા મળીને સભા ભરીને સિંહભાઈને મળવા ગયા. સિંહભાઈ, સિંહભાઈ, જો તમે આવી રીતે બધા પ્રાણીઓનો શિકાર કરશો તો તો પછી જંગલમાં કોઈ પ્રાણી નહીં રહે. તમે એક કામ કરો, તમે છે ને તમારી ગુફામાં જ રહ્યો, અમે સામેથી જ તે રોજ એક એક પ્રાણી આવી જશું અને તમારો સામેથી જ તમને શિકાર મળી જશે. તમારે ક્યાંય શિકાર ગોતવા જવો પડશે નહીં, તમને તમારી ગુફામાં જ તે ખોરાક મળી જશે. પ્રાણીઓની આ વાત સાંભળીને સિંહભાઈ તો રાજી થઈ ગયા. વાહ, કે મારે તો સારું, મને તો ગુફામાં જ જમવાનું મળશે, મારે ક્યાંય ગોતવાય નહીં જવું પડે અને સામેથી જ મળી જશે. પછી તો પ્રાણીઓએ જેમ નક્કી કર્યું હતું એવી રીતે રોજ એક એક પ્રાણી આવે અને સિંહભાઈને તો રોજ ગુફામાં ને ગુફામાં એને ખોરાક મળી જાય. આવું કેટલાય દિવસ સુધી ચાલ્યું. પછી એક દિવસ એક નાના અમથા સસલાભાઈનો વારો હતો. પણ સસલાભાઈ તો ભાઈ એકદમ બુદ્ધિશાળી અને એકદમ ચતુર હતા. ઈ કે આવી રીતે કાંઈ સામેથી થોડું સિંહનો શિકાર થઈને મરી જવાતું હશે, મારે તો કાંઈક યુક્તિ કરવી પડશે જેનાથી આખા જંગલના પ્રાણીઓને આ સિંહથી મુક્તિ મળી જાય. સસલું તો આખા રસ્તે વિચારે, હું શું એવું કરું કે સિંહભાઈથી બધાને છુટકારો મળી જાય. આખા રસ્તે ધીમે ધીમે ચાલે અને વિચાર વિચાર કરતું જાય. અને સામે ગુફામાં સિંહ તો ધુઆ ફુવા થઈ ગયો કે હજી મારો ખોરાક કેમ ન આવ્યો, મને તો કેટલી બધી ભૂખ લાગી છે, આજ તો મારે આટલું બધું ખાવા જોશે. સિંહભાઈ તો ખોરાકની વાટે બેઠા હતા અને એકદમ ગુસ્સાથી લાલ ચોળ થઈ ગયા હતા. પછી જેવી થોડી વાર થઈ ને ત્યાં ગુફામાં એક નાનું અમથું સસલું આવ્યું. તો સસલાને જોઈને તો સિંહભાઈ વધારે ગુસ્સામાં આવી ગયા. મને તો આટલી બધી ભૂખ લાગી છે અને તને કાંઈ ખબર પડે છે સસલા, તું કેટલું મોડું આવ્યું છો અને મને તો જાજી ભૂખ લાગી છે, મારું કાંઈ તારા એકથી પેટ ભરાશે નહીં, મારે તો આટલું બધું ખાવા જોશે. તો સસલાભાઈ તો યુક્તિ પ્રમાણે બીતા બીતા બોલ્યા, સિંહભાઈ સિંહભાઈ, અમે તો પાંચ સસલા આવતા હતા, પરંતુ રસ્તામાં અમે આવતા હતા ને ત્યારે તમારી જ જેવા એક બીજા સિંહભાઈ મળ્યા અને મારા ચાર ભાઈબંધને ખાઈ ગયા. હું તો ગમે એમ કરીને જીવ બચાવીને તમારી પાસે તમને વાત જણાવવા માટે આવ્યો છું.
સિંહભાઈ કે આ જંગલનો રાજા તો હું છું, તો આ જંગલમાં એવો બીજો તે કોણ સિંહ આવ્યો છે કે મારો ખોરાક ખાઈ ગયો? એ કે ચાલ મને તે સિંહ સાથે ભેટો કરાવ. એ કે તું આગળ આગળ ચાલ અને હું તારી પાછળ ચાલું, મને લઈ જા. સસલાભાઈ કે ઈ આપણા જંગલનો ઓલો મોટો ઊંડો કૂવો છે ને, તેમાં ઈ રે છે. સિંહ કે કાંઈ વાંધો નહીં, ચાલ તું મને ઈ સિંહ પાસે લઈ જા. પછી તો સસલાભાઈ યુક્તિ પ્રમાણે આગળ ધીમે ધીમે ચાલે અને એની પાછળ સિંહભાઈ ચાલે. પછી જેવું થોડું ચાલ્યા ને ત્યાં તો કૂવો આવી ગયો. અને સસલાભાઈએ કીધું, સિંહભાઈ સિંહભાઈ, જો આ ઊંડો મોટો કૂવો છે ને, એમાં તે સિંહ રહે છે. પછી તો સિંહે આમ કૂવામાં જોયું કે એને તો એનું જ તે પ્રતિબિંબ દેખાણું. આપણે ઘરે અરીસો હોય તેમાં આપણે મોઢું જોઈએ છીએ તો આપણને આપણો ને આપણો ચહેરો દેખાય છે ને, એવી જ રીતે સિંહભાઈને થયું. સિંહભાઈએ તો આમ કૂવામાં જોયું ને કે એને એનો ને એનો ચહેરો દેખાણો. પછી તો એણે મોટી ગર્જના કરી તો એને સામેથી ગર્જનાનો અવાજ આવ્યો. પછી તો સિંહભાઈને યકીન આવી ગયો કે નક્કી પાક્કું આ કૂવામાં બીજો મારી જેવો જ તે સિંહ છે અને એણે જ મારો ખોરાક ખાધો છે. અને સિંહભાઈને તો ગુસ્સો વધી ગયો અને એ તો ધુબાંગ કરતા કૂવાની અંદર પડ્યા અને સિંહને મારવા માટે ગયા. પછી તો સસલાભાઈ રાજી થઈ ગયા કે વાહ, મારી યુક્તિ તો કામ કરી ગઈ, હવે આખા જંગલમાં એકે પ્રાણીઓનો શિકાર થશે નહીં અને બધા પ્રાણીઓ ખુશીથી રહી શકશું. પછી તો એ ફાસમ ફાસ દોડતું દોડતું ગયું અને બધા પ્રાણીઓના ખુશખબરી આપી કે હવે સિંહભાઈ કૂવામાં પડી ગયા છે, આપણો શિકાર કોઈ કરશે નહીં, હવે તો આપણે જ્યાં ફરવું હશે ત્યાં ફરી શકશું અને મોજથી જીવી શકશું. પછી તો બધા પ્રાણીઓ નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા, ખાધું પીધું ને રાજ કર્યું.